ચાલો, આપણી થીમ કઈ ચાલે છે? ચાલો, મારું શરીર. તો આજે આપણા શરીરના અંગો વિશે આપણને પ્રિંજલબેન શીખવશે. શરીરનું અંગ આપણને શું કામ લાગે એના વિશે આપણે સમજીશું. ચાલો પ્રિંજલબેન, તૈયાર છો? ઓકે, હાલો પ્રિંજલબેન, હાલો પ્રિંજલબેન.
આખું આમ જોવા માટે.
હા, સરસ. પછી?
નાક સૂંઘવા માટે. નાક ખાવામાં પીસી કરવા માટે. ચાવવા માટે. ચાવવા માટે. દાંત ચાવવા માટે. ચાવવા માટે. ચાવવા માટે. ચાવવા માટે. નાક સાંભળવા માટે.
કાન, કાન સાંભળવા માટે. હાલો સવનભાઈ, શરીરના અંગો આપણને બોલો. પછી?
લેસન કરવા માટે. લેસન કરવા માટે. આંખ જોવા માટે.
પછી?
નાક સૂંઘવા માટે.
જીભ સ્વાદ પારખવા માટે. પછી?
ચાલવા માટે. હાથ લેસન કરવા માટે.
સરસ.